નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય મા મહાકાળી, જય ગોગા મહારાજ. મિત્રો, હું તમારું શંકર ભગતની મેલડી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, જેમ કે હવે નવરાત્રિ ચાલી રહી છે, દરેક પોતપોતાના કુળદેવીના કુળદેવતાના રીઝવવા માટે પ્રયાસ કરતા હશે. કોઈ મંત્રજાપથી પ્રસન્ન કરવાની ઈચ્છા ધરાવતું હશે, કોઈ હવન કરીને પ્રસન્ન કરવાની ઈચ્છા ધરાવતું હશે, કોઈ એવું હશે કે જેમનાથી કંઈ ના થાય તે નવ દિવસ ઉપવાસ ઉપવાસ રાખીને માતાજીને પ્રસન્ન કરવાની ઈચ્છા ધરાવતું હશે. તેવા દરેક ભાવિક ભક્તોને જે અથાગ પ્રયાસ કરી રહ્યા છે તેમની કુળદેવીને પ્રસન્ન કરવા માટે, તેવા બધા ભાવિક ભક્તોને મારા રામ રામ, જય મા ખૂંખાર મેલડી, જય મા મહાકાળી. મિત્રો, અને જેમ કે હવે આઠમ નજીક આવી રહી છે, આઠમના દિવસે દરેક પોતપોતાના દેવોને જમાડશે. કોઈ ગામડે જઈને જમાડતું હશે, કોઈ ગામડે ના જઈ શકતું હોય, જેમનું ગામડું દૂર હોય, તે ઘરે રહીને સામા પગલે પોતાના દેવી દેવતાઓને, પોતાની કુળદેવીને, પોતાના ચઢેવ માતાને, પોતાના વીર મહારાજને, પોતાના કાળભૈરવ દાદાને, પોતાના ગોગા મહારાજને જમાડશે. મિત્રો, એવા ઘણા લોકો હોય છે કે તેમને ખબર નહીં હોતી કે કુળદેવીને નિવેદમાં શું કરવું જોઈએ. તો મિત્રો, આજે હું આ વિડીયોમાં તમને જણાવીશ કે કુળદેવીને નિવેદમાં શું અર્પણ કરવું જોઈએ. કુળ કુળદેવી છે, પછી ચઢેવ માતા છે, પછી અન્ય દેવી દેવતાઓ છે, જેટલા મને ખબર હશે તેટલા હું આજે તમને જણાવી દઈશ. તો મિત્રો, કુળદેવીને તમને નિવેદ કરવું હોય તો સૌ પહેલાં ભાત બનાવી લેવા, તેમાં પછી ઘી અને ગોળ તેનું મિશ્રણ કરીને કુળદેવીને જમાડવાનું હોય છે. સૌથી પહેલાં તમે ગોબરના કંડિયા પ્રગટાવીને તેના ઉપર કુળદેવીનું નામ લઈને પાંચ આહુતિ કરવાની હોય છે. તમારે કુળદેવીને કહેવાનું કે હે માં કુળદેવી, અમે તમારું આહ્વાન કરીએ છીએ, તમે કૃપા કરીને અમારો નૈવેદ્ય ગ્રહણ કરો અને અમારા ઉપર કૃપા વરસાવો. તે આહુતિઓ કર્યા બાદ એક શ્રીફળ લઈને તેને વધેરીને એને એ જ જે અગ્નિ છે તેમાં શ્રીફળની આહુતિ આપવાની હોય છે.
આ તો થઈ મિત્રો કુળદેવીની વાત. હવે વાત કરીએ કે કોઈ ચઢેવ માતા હોય, જેમ કે ઉગતા પોરની મા મેલડી, કાં તો વહાણવટી સિકોતર, કાં તો મા સધી, એવા એવી કોઈ દેવી દેવતા હોય જે તમારા કુળમાં ચઢેવ દેવી દેવતા તરીકે પૂજાતા હોય, તો તેમને શું અર્પણ કરવું? તો મિત્રો, તેમને જો મેલડીમાં હોય તો તેમને લાપસીનો ભોગ લાગે છે. તમારે પહેલાં લાપસી તૈયાર કરી લેવી, ત્યારબાદ ગોબરના કંડિયા પ્રગટાવીને તેમાં લાપસીનો પાંચ વખત આહુતિ આપવી અને મેલડી માને કહેવું કે હે માતાજી, કુળદેવી હવે નૈવેદ્ય ગ્રહણ કરી રહ્યા છે, તમે પણ નૈવેદ્ય ગ્રહણ કરો અને અમારા કુળની રક્ષા કરો. મિત્રો, જે વહાણવટી સિકોતર માતાજી હોય છે તેમને પણ લાપસીનો જ થાય છે. જો કોઈ પણ દેવી દેવતાની તમને ખબર ના હોય કે શું થાય અને ચઢેવ માતા તરીકે હોય તો તમે લાપસી કરી જ શકો છો, તેમાં કોઈ સંદેહ નથી. અને જો અમુક જગ્યાએ દરેક દરેક જગ્યાએ દેવી દેવતાનો વ્યવહાર ફરી જાય છે. જો તમને ખબર હોય કે અમારે લાપસી નહીં થતી તો તમે જે પણ થતું હોય બીજું તે કરી શકો છો ચઢેવ માતા માટે. મિત્રો, હવે વાત કરીએ ગોગા મહારાજની. તો ગોગા મહારાજની તો બધાને ખબર જ હશે. ગોગા મહારાજને ખીર થાય છે. જો તમારા કુળમાં ગોગા મહારાજ પૂજાતા હોય તો તમારે અવશ્ય જ આઠમના દિવસે ગોગા મહારાજનું પણ નૈવેદ્ય કરવું જ જોઈએ. અને જો ના પણ પૂજાતા હોય તો તળિયાના ગોગા મહારાજનું તમારાથી થતું હોય તો નૈવેદ્ય કરવું અને ના થતું હોય તો એક શ્રીફળ તો વધેરી જ દેવું. ત્યારબાદ જોગણી માનું. તો મિત્રો, જોગણી માને ખાલી ને ખાલી ચોખા નિવેદમાં થાય છે. તમારે ગોબરના કંડિયાને પ્રગટાવીને તેના ઉપર જે ચોખા છે તેમની આહુતિ પાંચ વખત આપવાની. જોગણી માને ખાલી ચોખાનું જ નિવેદ થાય છે. ત્યારબાદ જો ઘરની કોઈ ડોસી સિકોતર હોય તો તેમને ભાત થાય છે, પણ આમાં એક વાત અલગ છે. આમના ભાતમાં ઘી નહીં પણ તેલનો વપરાશ થતો હોય છે. તમારે ભાત બનાવવાના છે અને તેમાં ઘીની જગ્યાએ ઘી આદ્યશક્તિ માતાજીને નૈવેદ્ય અર્પણ કરવામાં ઉપયોગ થાય છે, પણ જે ડોસી સિકોતર હોય છે તેમને નૈવેદ્યમાં તેલનો વપરાશ થતો હોય છે. તો તમારે તેલ અને ભાત આટલું ડોસી સિકોતર માટે નૈવેદ્ય કરો તો તેમના માટે આ ઉપયોગ થતું હોય છે. અને ડોસી સિકોતરને થોડુંક ચવાણું પણ આપવાનું હોય છે. તમારે સૌથી પહેલાં ગોબરના કન્યા કન્યા પ્રગટાવીને તેના ઉપર પાંચ વખત તેલ અને જે ભાત તમે બનાવી રાખ્યા છે તેની આહુતિ આપી. ત્યારબાદ ચવાણુંનું એના ઉપર બે ત્રણ વખત આહુતિ આપી દેવી. ત્યારબાદ એક એક લોટો જલ અંજલિ તરીકે ઉપર છેલ્લી વખતે બે ત્રણ ટીપા નાખી દેવા. મિત્રો, જો તમારાથી આઠમના દિવસે ઉપવાસ રખાતો હોય તો અવશ્યથી તમારી કુળદેવી માટે, તમારી ઘરની માતાઓ માટે જરૂરથી એક દિવસનો ઉપવાસ તો રાખવો જ. ભલે તમે આખી નવરાત્રિ ઉપવાસ ના રાખ્યો હોય, પણ તમે આઠમના દિવસે ઉપવાસ રાખશો તો તમારા કુળદેવી જરૂરથી પ્રસન્ન થશે. અને જો તમારાથી ઉપવાસ ના રહેવાતો હોય તો પણ કોઈ વાંધો નહીં. મિત્રો, મેં જણાવી દીધું છે કે ગોગા મહારાજનું, કુળદેવીનું, ચઢેવ માતાનું, ઘરની સિકોતર માતાનું, આટલા દેવોનું નિવેદ કઈ રીતે થાય. હવે વાત કરી કે કોઈ વીર હોય તો વીરના નિવેદમાં શું થાય. મિત્રો, જો કાળ ભૈરવ દાદા હોય તો તેમને વડાનું નિવેદ થતું હોય છે. જે આપણે કાળી ચૌદસે બનાવીએ તે વડાનું કાળ ભૈરવ દાદાને નિવેદ થતું હોય છે. મિત્રો, તમે કોઈ બીજા જાણકાર અથવા પંડિતને પણ પૂછી શકો કે વીર મહારાજને શું નિવેદ કરવું, કારણ કે વીર મહારાજને એટલા બધા નિવેદ છે કે કોઈ એક નિવેદ કહેવું પરફેક્ટ એ કોઈ માટે શક્ય નથી. એટલે તમારે એકવાર તમારા જે પણ જાણકાર મિત્ર અથવા તમે જેમને માનતા હોય તેમને એકવાર પૂછી લેવું કે વીર મહારાજને નિવેદમાં શું કરવું. મિત્રો, અને બીજી એક વાત, આઠમ ક્યારે ઉજવવી? આમ તો આઠમ ગુરુવારે આવે છે, પણ જે નૈવેદ્ય કરવાનો દિવસ છે તે દરેક મંદિરમાં, પાવાગઢ, અંબાજી, દરેક મંદિરમાં શુક્રવારે રાખવામાં આવ્યો છે. તો આપણે પણ શુક્રવારે જ આપણી કુળદેવીને નિવેદ કરીશું. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ બીજા લોકોને પણ શેર કરજો, તેથી બીજા લોકોને પણ આ વિડીયોનો ફાયદો મળે. હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમનો પ્રસાદ સમજું છું. જય માતાજી, હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ Vihat Meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.